સુપ ભરી ધાન સુવા સુપ ભરી ધાન, કે કે છી તું ચેલી ભાગે એસી ભલી બાના, તું સુન લે, તું સુન લે, તું સુન લે.
સીતારામને જય માતાજી. તો મજામાં બધાય? તો આપણે આવે ગા નવા વ્લોગમાં, તો બધા એનું સ્વાગત છે ને હાતમની બધા એની શુભકામના. ને આપણી જો શાકભાજી લેવા, કારણ કે હાતમમાં બે ત્રણ દી બંધ રહીને મણી ધાણાનો શોખ એવડો પૂરો જો ધાણાનો લીધો, લીધા ટમેટા, રીંગણા ને ગુવાર. આ ગુવાર છે, આમાં લીધા વાલ, વાલ વટાણા મિક્સમાં લીધા, હાથી માઠીમાં ઉપાધિની. આમાં લીધા બટેટા, આ લીધા બટેટા. તો આપણી પહેલાં છે ને પહેલાં રાંધે લઈએ, રાંધ્યા પછી આપણે બીજું કામ કરીએ. લીલી ચટણી એવું બધું બનાવી લઈએ. ને આંબલીની ચટણી બનાવેલી હતી, કાલે કોઈને ભેળ ખાવી હોય તો ખાવા થાય, એટલે આપણે બધું બનાવી લીધું. સારું, તો હાલો આપણે આમાં તમે જોડાયેલા જ રીજો. કામ કામ આજ હાતમનું બધું રાંધવાનું છે, બીજું થોડુંક રેગું હી તો હા સુધીમાં હાથ સાડા હવા હાથી સુલા ઠરે તે સેટ આઠ વાગ્યા સાડા આઠ વાગ્યા સુધી છે મુહૂર્ત. તો એ રીતે આપણી બધું બનાવેલી એ સ્ટેપ બાય સ્ટેપ ચાલુ રાખીએ, બરાબર? હાલો, એ આપણી આ જો હેકાઈ ગયો, આમાં માવો, આમાં માવાના પેંડા નાખ્યા, ટોપરાનું ખમણ નાખ્યું. આપણો જ્યારે રવો સેજ નાખ્યો તો એ ઘીમાં હેકાઈ જાય એટલે બ્રાઉન કલર એકદમ થઈ જાય, બદામી જેવો. પછી આપણે આમાં ટોપરાનું ખમણ અને પેંડાનો ભૂકો નાખી દીધો. જો માવો હોય તો માવો નાખવાનો. એ આપણે આ ચાહણી મૂકી દઈએ, ખાંડની ચાહણી મૂકી દઈએ. તો આપણે અડધો કિલો ટોપરાનું ખમણની અડધો કિલો અઢીસો ગ્રામ, બે અઢીસો અઢીસો હોય તો અડધો કિલો ખાંડ નાખવાની છે. તો ઘણા કિલોય નાખે, પણ કિલો નાખીએ તો ગરમ બહુ, ઓલો ગળ્યું બહુ થઈ જાય, એટલે આપણી છે ને હામ હામે જ નાખવાનું હોય. એટલે આપણી આ ચાહણી બનાવેલી છે, બે તારની ચાહણી આવે જાય એટલે આપણી છે ને એમાં નાખી દેવાનું છે બધું. એટલે આપણે અમૃત પાક થઈ ગયો તૈયાર. તો ચાહણી આપણે બે તારની લે લઈએ, બે તારની ચાહણી લેવાઈ જાય એટલે જો મેસૂબના ઢેફલા કરી લીધા, એવા આપણે આણા અમૃત પાકના ઢેફલા કરેલી. અને હજે આપણે બનાવવાનો છે મુનથાર. તો મુનથાર પણ જો આ ઘડિયામાં તમે જોડાયેલ જ રીજો, તો આપણે મુનથાર પણ બનાવેલી ને આવું તો બધુંય રોજ રોજ આ ત્રણ દી થયાનું આવું બધું બનાવવા, તો ત્રણ દી થયાના ડબરા ભર્યા, ખાહે એક જ દી હાથીમને દુ ફરજિયાત છે એટલી, નકર આ બધુંય ડબરા પછી નાસ્તા માફકમાં હાલવાના છે.
હાતમ તો ખાલી કહેવાની છે કે હાતમને ગોહ્યા બનાવ્યું, પણ જી માણસ ઓછું બનાવતા હોય કે ભાઈ બહુ તળેલું ન ખાતા હોય એટલે રોજ ન બનાવતા હોય. ને અમારે તો ભોલાભાઈ નાસ્તો જોઈએ એટલે અમારે તો ચાલુ જ હોય, કીક ને કીક ચાલુ જ હોય આવું. ને આપણી ફરમાઈશ જ હોય કે નવું નવું શીખવું, નવું નવું શીખવું. આપણે યુટ્યુબમાં જોવેલી એટલે આપણી કંઈક ને કંઈક શીખેલી. તો આવું છે બધું. તો તમે જોડાયેલ જ રહીજો. તો આપણી આપણી સાહણી આવે જાય તો હું તમને બતાવું. હાલો, આપણો આ સાહણી આવે ગઈ આપણી, ને આપણી જો સાહણી આવે ગઈ એટલે આપણે આ નાખી દેવાનું છે બધું. ને ઢેફલા કરી લેવાના છે આમાં. આપણો અમૃત પાક થઈ ગયો તૈયાર. લે બને ગયો તૈયાર આપણો મેસૂબ ને અમૃત પાક ને બધું મીંડું થાવા. તો આપણી આણી છે ને ડબરામાં નાખી દઈએ કે થાળીમાં નાખી દઈએ, ઢેફલા કરેલી એવું. હાલો તો બધાય અમૃત પાક ખાવા હાલો. જો આ ડબ્બામાં નાખી દઈએ એટલે જાડા ઢેફલા થાય. આમાં નાખી દે ને ફાલું બધું તો ઢેફલા આપણા જાડા થાય. તો જો આમાં નાખી દીધો બધું એવા આપણે આણી ઠારે દઈએ. આણા આકડી પીસ કરે ને હું તમને બતાવે દા કે કીવ્યો આપણો અમૃત પાકના ઢેફલા થયા એ જોવે લીજો. લે
વચમાં જરાક જાડો હે.
આગળ હમો કરવા એવડા ઉતારતી વૈસમાં જાડો હોય તો જો એટલો ફોલ્ડ નીકળ્યો ને મમ્મીનો જાડો છે એ હજી આણી.
ફોલ્ટ નથી કાઢતી, ખાલી કા.
હમ હમ હાથી કંઈ વાંધો નહીં, હોય કહેવાનું હોય, આસો હોય તો આસો કહેવાનો, જાડો હોય તો જાડો કહેવાનો. ને આપણો અમૃત પાક બને ગયો ને વચમાં જાડો છે એ તો આપણે હમણાં હમો કરી લીધું.
રેડી.
રેડી? તો ફાલુબેન આપણો અમૃત પાક બની ગયો તૈયાર. તો ઠરવા દઈએ આણી, પછી બધાય ઢેફલા કાઢે કાઢે ડબરો કર્યું ખાલી. કેમ બાકી બની ગયો? તાકાતવાળો બન્યો. કોઈને ખાવો હોય તો આવો આપણો અમૃત પાક ખાવા. આપણો મોહનથાળ થઈ ગયો તૈયાર.
કારણ કે લાઇટ વહી ગઈ હતી ને એટલે આપણી મોહનથાળની recipe ન દેખાડે હે ગયા, એટલે દૂધનો ને ઘીનો ધાબો દે ને લોટ હેકે નાખવાનો ને પછી લેવાની સાહણી. તો એ રીતે આપણી કરવાનું હોય. પણ આજ એ recipe ન બતાવે હવે, કારણ કે અંધારા પડે, રસોડામાં કંઈ હુજે નહીં, એટલે ફ્લેશ લાઇટ રાખીને મેં આ મોહનથાળ બનાવ્યો ને ગરમી ખૂબ થાય એટલે પછી મેં નો તમને બતાવ્યો વિડીયો. એ વિડીયો તમારે અધૂરો રહ્યો. તો આ પાછો નવે હરથી આપણે આ પાછો બનાવી લીધો ને જો સાહણી પણ બનાવી લીધી ને આણી ઠંડો થવા દેવાનો છે. પછી આ મોહનથાળના ઢેફલા થાય ત્યાં સુધી લાઇટ ને જ નકર આઘડી થઈ જાત. ને બાયું છે ને એકદમ આકરી ચાહણી લે ને સીધો લોટ નાખી દે શેકાણલ, એટલે જાડ આમ એકદમ કડક થાળીમાં નાખીએ તોય ઢેફલા ન તૂટે. ને આ તાય આપણો એવો થાય મોહનથાળ કે માવા જેવો મોહનથાળ થાય. હું ઢેફલા કરે નહીં પણ તમને આમાં જોડાયેલ જ રીજો, હું તમને બતાવી કે કેવો જામે ગો ને કેવો સરસ મોહનથાળ થયો. મોહનથાળ પણ બે થાળી બને ગો. ને આ આપણો અમૃત પાક છે, જો જાડો દર છે, એટલો મસ્ત ને એટલો પોચો થયો કે એની વાત પૂછો મને. આ ડીશમાં આપણી મેસૂબ ઠાર્યો તો જો નીચે આમ તો ઘી નીકળે ગયું, એટલે આ મેસૂબ જો આપણે આમાં નાખ્યો તો એનો દર તમે જોવો, મેસૂબની જારી નજીકથી જોવો કેટલી જારી પડી જો, બધાય મેસૂબની એટલી એટલી મોટી મોટી જારી પડી જો. ઊંડા વાસણમાં નાખો એટલે જારી ફૂલ પડે. ને આપણો મેસૂબ થયો ટનાટન ને અમૃત પાક તળસળ થેગો ને આ આપણો મોહનથાળ પણ થેગો. આપણી એ ડબ્બામાં ભર લઈએ, ગણપતિનું નામ લઈને તમે જોવો જોઈએ, આપણી ખાતાય નોંધરાય એટલો મેસૂબ મસ્ત થયો. તો હાલો આપણી બધાય ડબરામાં ભર લઈએ એક એક કરે ની. તો જો આ મેસૂબની recipe ગમી હોય મોહનથાળ ને અમૃત પાકની તો મારો વિડીયાની લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો, બે લાઇક બટન દબાવજો. એકો એક સ્વીટ એટલી મસ્ત બને ગઈ કે આપણી જોતી તેવી થઈ ગઈ. તો આપણે એ ડબ્બામાં ભર લઈએ. મેસૂબ તા પરફેક્ટ જ થયો, કારણ કે મેસૂબમાં તો કંઈ ઘટતું જ નહીં, કે હાવ એકદમ પોચો મોઢામાં નાખીએ તો એ સરસ ઓગળે જાય એવો થયો. તો જો આવી આ આવી ઢેફલી રૂપારી પડે, જાળીદાર બને ગો, જાળીદાર. ધાર્યો નહોતો કે આવો મેસૂબ આપણી બનાવે હક્યો, પણ આપણી આ recipe બહુ સારી થઈ ને આપણી જો બનાવી લીધી.